તો જાવું હે, મારી જગ્યા જઈને બેહવું હે. સગનજીને બધા ભેગા કરીને વાતો કરાવો. આજ તો બમ બમ કરવા દેવું નહીં, વાતો કરાવો. આજ તો જવા દે ટાઈમ ના. હવે ટાઈમ થયો, હવે આવતા હશે, હવે આવતા દશે, હવે જવા દે. રેડી એટલે બોલાવું.
એ કાળુબા,
તો શું કરતા સગનજી?
અલ્યા ઓય ખેતરમાં જોતો હોય તો પેલો ભૂંડ આવ્યો તો ભૂંડ કાઢવા જતો.
એવું હે?
હા, શું આઈડિયા તમે?
ઓ બેહાડો ને, આગળ વાતો કરો.
અલ્યા મારે મોડું થાય, ઘરે જવું હે.
કોઈ મોડું દે, હાલો ઘણી વાર વાતો કરો. કેટલા સમય આપણે તો ભેગા થયા.
હા, ભેગા તો થયા કેટલા સમયે.
હળો તાણે વાતો કરો.
અને કેવું ચાલે તમારો? સારું?
સારું. ઓ બેહો ભાઈ, હારી હારી વાતો કરો.
હા.
ઓ અમે ત્રણ ચાર જણા છોકરા બેઠા હોય બા.
હા.
આ તો ઉડાવો એને.
હા, આ છોકરા એ વધારે બોલી પાઉ, આપણું મૌન રાખતા જ નહીં.
આ તો ઉડાવો. આ તો ઉડાવો.
આ તો છોકરાને હળજો ઉડાવવા છે.
ઓય બોલાવો. ઓય બેહો, ઓય બેહું નહીં હોય.
ઓય બેહું હે?
ઓય બેહો.
ઓય બેહો. તો છોકરા તો આગળ નહીં બેઠા હોય પેલા.
તો હમણાં હાલો.
હા, તો હળો.
હરજી હમણાં દેશો. ઓય પેલો લેરનો ફૂલ રહ્યો ને, એ બેઠા હશે બધા ભેગા થઈ.
હા. હા.
એ હડો.
છોકરા હમણાંથી તો ચવા ફરી, આપણું પાઘડીનું મૌન નહીં રાખતા.
ધીમે હેડો કે થોડા. તો આ ધીમે હેડો કે તમે એ નહીં રાખતા.
પાઘડીનું મૌન નહીં રાખતા કાળા.
સાચું સાચું.
છોકરા જબર બગડ્યા.
હા, અને એ જઈને મસ્તી કરતા છે, લેરમાં બેરમાં પડી દો
હા, લેરમાં પડી મરી ના જોય.
તો આ તો થોડી ઉડા આવું કેવું
અત્યાર પછી નોમ આપણું આવે. છોકરાને એમ કહેવાનું હોય ના આવવાનું હોય, લેર છે જોડે.
એ તો કહો હડો ને.
હા, થોડાક કાળુબા બીવરાવો છોકરો.
બીવરાવાય ને.
હા, બીવરાવો ક્યાં હોય તો ભૂંડ આવે ને વાઘ આવે ને એવી રીતના કરીને બીવરાવે.
હા, બીવરા આવું રે હે. હા હા, હડો.
હા કાળુબા, અલ્યા પેલો શું કરે અધેર?
હા, આ તો નવરો હે.
એ ભોય ભોય
આ બધા છોકરા હારો બગાડે જ છે તાણી.
ઓય આવજે લ્યા. એ શું કરતો હતો અધેર?
ચડે કાકા,
આ વાયકન જાતા હતા હોય, પેલા છોકરા બેઠા હોય એટલે થોડાક આજ તો પેલા કરે કે ધમકાવે.
તમે બોલતા હતા આળા મેરતો હતો એટલે.
એટલે તમારે એકણ આરામ ના રહેવાય.
એ આળા મેળાય તારે
તું મોટો એટલો ખોટો હોય તો અમારા બધા છોકરા બગાડી છે.
આ કોઈ ના પડ્યું, શું પડ્યું હોય અંદર? કઈ પડ્યું હોય?
અલ્યા કાળુબા, આ તો રખડેલ છે.
આ બધાને રખડાવે.
ઓવે, અને આ તારે ના રહેવાનું, એ છોકરાને સંગ છોડી મેલવાનો તારે. અને આ અત્યારે ભણવાની ઉંમર છે ને તું નિહાળે જવા દેતો નહીં.
હું ચો લઈ જોયું ઈ છોકરો?
તું તો ભણતો નહીં પણ અહીંયા તો ભણવા દે.
હા, અને તું તો રખડેલ થઈ ગયો છે.
પણ હું શું કરું? મારા હારે આવી ભાઈ રગડી ભાઈ, હું શું કરું?
હાલ તું એ નીકળ બોલાયા છે.
હા, એ કાળુબા, કાળુબા હું કહું,
નહીં બોલાય અમે તો.
હા
આ આર્યો રહ્યો, આ તો કોઈ ભણીને કોઈ દાદર નહીં મારે. પેલા છોકરા ભણીને નોકરી લીધો, એના મા બાપનું ના સારું થાય, એના બાપ એ મા બાપનું નામ તો રોશન કરી કે ના કરી?
હા, તો
એટલે આ પેલા બેઠા,
અરે જો અહીં બેઠા, અહીં મને જ બોલાયા તે શું?
હા, વાને જ બોલાયા.
કાઠું કરી બોલાય તો પણ હવે શું કરું?
પેલો હજી કાંઈ છે ને.
હવે આવશે.
હવે આવશે હશે, આપણે રમો
લે આપણે બધા મોટો કરો.
છોકરા તા બેઠા કે આ જોજે રમે છે.
બાપડા હોય શું રમી તને બોલાયા તમે લે હોય રોજ બેઠા હો.
એને બોલાયા હતા.
આરે બોલાવે.
એટલે હું તો બોલાય,
દરરોજ જેમ તું બોલે દરરોજ બોલાવે.
હું નહીં બોલાવતો લે.
આ તો મોટો હોય એટલો ખોટો હોય.
તારા તને હોય કણ હોય કોક આ હોય જાનવર બાનવર આવશે તો એમ કોક થાહે તો તું ઉપાધિ લે, એમ ઘરવાળા તોડી નાખશી તને.
હું શું કરા લઉં?
તું તો રખડેલ છી તો એવાન ઉકરા રખડતા કરે ખબર નહીં પડતી તને?
હીરા તો જાતે કે હેડ આપડે રમવા જાય એમ કઈ મને બોલાવી.
તારે રમવાની ઉંમર છે લ્યા.
હું તો રમું આ પણ હારે મને કે હેડો તાણી આપડે રમો તાણી. પેલું કાકા સોળો છે પણ
તું આન રખડાવડાવી એટલે રખડવા તને પેલું કર્યું છે.
હીરા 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 મારા હારે આવી પણ હું કરું?
એ તમારે ના રખડવાનો તો રખડેલ છે. ઘરે જા, ઘરે જા, ઉપર આ.
ઓ તમારે આવું રાવ ઘેર રમવાનું હોય ના રમવાનું.
અમન તો હવે કૂતરું એવા પાડ્યું તું.
ઈને તો ઈટા સોળો ઈટાળા એને દાદુ બોલો.
હા.
શું કરી મને કાઢી મેલ્યા એટલે હું હવે જતો રહું. મને કા હારા મારશી હારા બે જણા રે.
એ છોકરા વાન વાદે ના રમવાનું, આ તો રખડેલ છે.
હું છોકરા લઈને આવો એટલે મને બોલશી. મને જતો.
એ એ ભરે ઘરે જા, ઘરે જા.
શું થયું કાકા?
સોના મોનો તારા છોકરા વાદે ના રહેવાનું. હવે આ છોકરા ભણવાની ઉંમરે તું જે એમ રમવા તો એમ ભેગો
હારું રો તાણ. હવે માર ભીડું ના લાવતા હો, હું કહી દઉં.
એ તો નહીં આવે, તું ઘરે જા. જો કે ચેવા ના તો ઈ તો રખડે પણ આ નેના છોકરાને રખડાવે.
તમારે એના વાદે ના બનવાનું હો.
તમારે એના વાદે ના ફરવાનું, ઈ તો રખડેલ છે ગોમનો.
કાળુબા, હમણાં અમન તો કૂતરો એવા પાડ્યું તું.
ઈને
હા
હા.
તો તમારે ના રખડવાનું.
કાળુબા, અમન તો અમે કૂતરું એવા પાડ્યું તું.
ઈને તો ઈટાળા સોળવાના.
હા. પણ અમન મારે આવી રહ્યો. અમન મારે.
કાળુબા, હું નતો કેતો અરે છોકરો નીજો બગાડ જ છે. ઈ વાઘાઈ વાળો ઈ વાઘો તો રખડ્યો છે ને ઈ પેલા એન છોકરો એન જેવો થઈ ગયો પાછો એના જેવો.
હાચું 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 હાચું. અને તમારે એના વાદે તમે શું કરવા આવો છો રોજ?
હા
હીરો બોલાવા આવે બોલાવે તો.
અમને હા ના, હવે
હા.
એટલે તમારે ના જવાનું, ઈ તો ગોડો છે,
ઘેર રમવાનું હોય ના આવવાનું.
હા.
તમારે લેણમો નાખી મહી નાખશે ઈ રહ્યો.
પેલા હળો પેલા હળો, તમને હું વાત તો કરજો.
બોલો.
અને તમારે ના રખડવાનું યા હોય તો યા અમે નેના હતા ને હોય રમતા હતા ને હોય તો વાઘ આવ્યો તો.
એના વાદે તો નહીં ભણતો.
હા.
હા, એ પાસે એવડો ખબર હે, આવડો મોટો વાઘ.
હા તમારે હોય ના રહેવાનું મોટો. અને તમારે ના રહેવાનું હોય તો વાઘ વાઘ ફરે હે.
હા
અને એની વાત એ કે હાદવાનું તો તમારે જવાનું જ નહીં.
તો
એ હાદવાનું તો તમારે કાકાને કહી દેવાનું. અને તો રખડેલ છે પાહુ.
હા, મોટા મોટા વાઘ સી હોય તો આ
હા
આવડો આવડો.
નદી રી નદી, આ આવડો મોટો વાઘ, આ આવડો મોટો ચિત્તો.
હા. તે તમે હવે શું કર્યું તું?
હાચું. હા, અમે રમતા તા સગનજી બે, આ તો આયા બે જણા
તમે
અને પેલો વાઘો રહ્યો ને, પેલો વાઘો રહ્યો, વાઘો રહ્યો એ તો ખરાબ હતો, નેનો હતો ને તો આમાં આ કાળુબા બે આમ ભેગા મારતો ઈ રહ્યો.
અને તો નાઈ ગયા તા. તમે અમારે જેવું ના ઉડું કરો.
એ તો નહીં ગોઠતો, એ છોકરો એવો છે ને એ એવો હે.
યા આ પેલા વાઘુજી રહ્યા એ તો અમાર મેલીને નાઈ ગયા તા.
હા,
ઈ એનો બાપ જ.
આ
તો એનો છોકરો એવો જ હશે.
હા, તો તમારે ના આવવાનું.
કાળુબાન તો હોય વાઘે પકડ્યા, હું ચેડે ભોઠવો દઈને આવ્યો.
વાની પોઠું ચોડ્યું હોય ને
આમ આમ પેલો વાઘો જ જતો રહ્યો, ઉડી હેડ્યો.
તો નાઈ જો. તમારે એના વાદે ના રાખવાનું હો.
અને તમારે ના રહેવાનું.
કાલે અમન મેલી ના જતો રહ્યો.
અહીં વાઘો રહ્યો ને, વાઘો હે ને એવો એવો છોકરો હે. અને તમને આવી રીતે કોઈ વાઘ આવશે ને તો જો તમે મિલીને નાઈ જાય બાબુ.
લોડો છોકરો જલ્દી મોડું થાય હેડજો. અને હવે પેલા વાઘાઈ છોકરા અંગાર તમારે ના રખડવાની તો રખડેલ છે પાઉ. તમારે રખડ રખડ રાખજો.
હવે ના જાઓ
મન જગનજી માર્યો.
એટલે તમે રોતો રોતો જોઈ છોકરા.
મન જગનજી માર્યો. હું એનો છોકરો પેલું રમતો હતો ને તે મને કે ચાલ એનો છોકરો મન બોલાય ના આવે, મને માર્યો હવે ને.
આટલી રાત હોજ પડી હવે તાણી તારે જો એમ બોલાવાના આવી તાણી.
પણ હીરા મને બોલાયો તો પછી એને મારે ફરી બધાને ભેળું થઈને કીધું કે વાને બોલાયો, મોટો એટલે ખોટો એમ કહેતા હતા કાળવા. ભાઈ જગનજી માર્યો બેન ભેળો થઈને મને બે તાપો જોવાળી બધાને.
એ તો સોળી એ તાણી, તું પછી ત્યાં ફરતો હોય એટલે પછી સોળી જ કે.
પણ એવાનો છોકરા મન બોલાવે પછી ઉપરથી મન માર્યો.
અમે હારો દાંત કાઢવા ફરી ગયો મને હારો.
હવે હું કરું, મન માર્યો, તમે હવે મન બોલો.
હેર તારો કોઈ બેસ.
હા.
એને આબા જઈ રહ્યો આ કોરા આવી ને.
ઉવ્વ કાકા.
એ તો હું બોલું એ તો.
ઓ થઈને તો આવશે હાલ જ.
મારી છે ને એમને.
હાલ જ હાલ જ આવશે.
હે એ ઉભો રે છોકરા.
હા કાકા.
હું એમ કહું, એને આબા દે તો હું કહી દે તું ઘેર જા.
હા. હા રોડો તાણ કાકા, હું ઘેર જવું હો.
એ તો હું હવે કદી નહીં અડી તને આવ્યો.
હા રોડો કાકા.
ઘેર જા.
એ હા.
મને આટલે બે અવાજ. આબા દે છગનજી ની એમ બેન આબા દે આટલે ઉભું રહેવા દે મને. એ કાળુભા.
અગવા શું કહો?
તમે હેડ્યા છો ચાચા કણ હું આટલે બેઠો હતો.
ક્યાં જતા હોજ પડી.
અને તમે મારા છોકરાને કોને માર્યો તો?
મેં માર્યો તો તમારા છોકરા ના જોજો, આ છોકરા કોણ વાદે આ છોકરા
અને કરે આ હોય.
આરા એને લઈ જો હીરો મને એમ કેતો હતો.
એટલે આ તમારો છોકરો તો ભણ્યો નહીં, હવે એને નહીં ભણવા દેતો.
અમર કૂતરું આ પાડ્યું તું અમે.
ચાણી.
હમણાં અમે આવતા નથી.
આ જોજો આ છોકરો શું કહે છે. હમણાં એમ કાકા ઘરે ખબર પડશે તો તમારે
આવડું છોકરું બોલે?
ના જૂઠું તો ના બોલે પણ
તમારો કેસ કરશે ઈ તો તમારા ઉપર એમ કોણ કાકો ખરાબ
તમારો હાથ પાછા મોટો હે.
એ તો કાકો ખરાબ છે મને ખબર હે એટલી તો.
છે ભાવ ઉભા રાખજો.
પણ હું કીધું તમે મારા છોકરાને
સારું તાર છોકરો તમે ઘરે જો, હવે ઘરે જો, એમ કાકાને મેં સમજાઈ દે તમારે નહીં બોલાવો.
અમે તો તમને નહીં અડતા.
એ તો નહીં ધકે એને ઘરે જો ને પેલો તમારો છોકરો.
એ તો ઘેર મેલ દીધો મેં.
ઘરે જો તમે, ઘરે જો તમે હો. એ વાઘુબા, તમારે યાર ભલામણ તમારા છોકરાને તમે કોક સમજાવો,
હા.
ઓ, સાઈડમાં આવજો, સાઈડમાં આવો.
આવું ના કરે. ઓય આવજો રે તમે.
તમારા છોકરાને આવું ના કહેવાય, તમારે આવું આવું શીખવાડો, આવા સંસ્કાર આવો તમે યાર.
હું એવા સંસ્કાર જો આલ્યા એને કોઈ કીધું હું કીધું રાતના મોડું ના જવાનું તો હીરો જાય હારું પાનો.
એટલે ભલા તમે એમ સંસ્કાર જ આલ્યા બીજા ઈ તો રખડે પણ આ નેના સુબા આપડા છોકરાને રખડાવરાવે હીરો.
ઈ તો જાય, જાય, પણ પેલા છોકરાને લઈને જાય છે.
હા એ તો હું હવે ઘેર જઈને વાત એને બધું પૂછું હું.
હા.
ભાઈ તમને કહું તમે થાપ મેલી તો કે મને એને થાપ મેલી. હું કીધું તમે ચમ એમને તો ના મેલી કરી કે.
એટલે આ થાપ તો ભલા માણસ વળી પડે ને આ છોકરો આ છોકરા મને શું કહેતા હતા, શું કહેતા હતા કે મને કૂતરો એટલે શું કરવાનું?
બગાડે. કે કૂતરો પાળે હે, કે અમારા કેનાલમાં પાળે હે.
હા.
અરે
અને આ છોકરો મરી જાય તો,
હા, કેવડી છે આ?
મરી જાય તો હારું કોઈ પેલું થાય કે?
આ પેલો નરિયો ચો માથાનો ફરેલો નહીં.
જો મારા છોકરાને જોડે તમે
તમારે તમને તમારા બેન છોકરા ઘરે ઘરે આવીને ભેગા મારશે તમારા બેન
નરુભાની તમને ખબર હે?
ના, નરુભાની ખબર જબ્બર પા લાકડીઓ લઈને ભવ્યારી.
એ તો બહુ ખરાબ હે.
એટલે શું કરવાનું તમારે કેજો હવે.
એ તો તમે કોઈ નહીં.
તમારા છોકરાને તમે સુધારો, મારો મારો તમે એને એક દોન.
એને થાપ મિલી ને તમે એ બરોબર કર્યું.
હા.
અને હવે આવે ને તો વધારે મિલજો. અને પેલા છોકરાને કદાચ હું ના પાડી દેવું, હવે નહીં આવે કદી.
એટલે તારે એ કે તું જ મોટો કંઢો થયો, તારે હવે નાના છોકરા ભેગું ના રમાય.
ના રમાય, પણ આ તો શું કરું કે આવે રો હેરુપાનો તો.
એટલે પછી તમે સમજાયો નહીં, એને થાપાયો નહીં, એટલે ઈ રહ્યો તો ફાટી ગયો ઈ રહ્યો.
તમને ઘેર જઈને વાત એની તો.
એટલે એક દોનો ઘરે જઈને થાપાવો તમે વગી.
એવું જ કરવું પડશે એને તો.
લોળો ઘરે જા તા.
હળો તો અમે
હેડો તાન ઘેર.
લોળો ઘરે.
અમે હવે ગામ આવું જાઓ.
સારું તો હું ખેતરમાં પાણી વળ્યું જઈને આવું.
એટલે વાઘુભાઈ એ ભલામણા ચો જો હળો ઘરે હળો અમારા ઘરે.
જાવું પડશે કે મારે હવે?
હાર વળો તને જાતા હળો.
પાણી વાળી જવા દો.
એ તો છોકરાને ઘેર જઈને વાત સારું હો.
એ તો તમે સમજાવજો તમારા છોકરાનો. એ હારું, હાર તો અમે ઘરે જો.